નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના આ એપિસોડમાં માનનીય વડાપ્રધાન ફરી એકવાર વિશ્વના શાસકોમાં સૌથી લોકપ્રિય શાસક તરીકે જાહેર થયા છે, એની આપણે વાત કરીશું. પણ આ સર્વેમાં જે ભોપાળા ચાલી રહ્યા છે અને વિશ્વના સૌથી લોકપ્રિયનું ટાઇટલ એ એમની પાર્ટીના દરેક મંચ ઉપરથી ઉચ્ચારવામાં આવે છે, એ કેટલું બોદું છે એની આપણે ચર્ચા કરવાના છીએ. આપણે તથ્ય સાથે વાત કરીએ છીએ, સત્ય સાથે વાત કરીએ છીએ, ડોક્યુમેન્ટેડ વાત કરીએ છીએ, એટલે તમારે છેલ્લે સુધી આ એપિસોડ જોવો પડે. અને તમને જો એ ગમે તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર જણાવશો કે આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે, કારણ કે આપણે ટકોરાબંધ વાત કરીએ છીએ, સાચી વાત કરીએ છીએ, સાચું વિશ્લેષણ કરીએ છીએ. અને અમારી કોઈ ભૂલ હોય તો તમને લખવાનો અધિકાર છે, પણ મુદ્દાસર લખવું. તમે ગપ્પા મારો છો એવું નહીં, કારણ કે તો માનનીય વડાપ્રધાન પેલી બે ભેંસમાંથી એક ભેંસ કોંગ્રેસની સરકાર લઈ જશે, 10 એકરમાંથી 5 એકર કોંગ્રેસની સરકાર લઈ જશે, મંગળસૂત્ર કોંગ્રેસની સરકાર લઈને મુસલમાનોને આપી દેશે, 4 ઓરડાનું મકાન એમાંથી 2 ઓરડા છે ને કોંગ્રેસની સરકાર લઈ જશે. આવા આ નિવેદનો અમારા નથી હો ભાઈ, એ માનનીય વડાપ્રધાનના છે. તો માનનીય વડાપ્રધાનને એક અભરખો છે કે વાત સ્વદેશીની કરવી, દેશમાં આપણે ઉત્પાદનો કરવા. પેલો સિંહ એક બનાવ્યો હતો, તમને ખ્યાલ હોય તો, અને ચીજો ઇમ્પોર્ટ કરવી ચાઇનાથી. $100 બિલિયન કરતા વધારે ફાયદો દર વર્ષે ચીનને આપણે કરાવી આપીએ છીએ, કારણ કે ત્યાંથી આટલા મોટા પ્રમાણમાં આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ અને આપણો એક્સપોર્ટ છે એ માત્ર $18 બિલિયન જેટલો છે. આજે જે વાત કરવાની છે એ ફરીને એકવાર, કારણ કે આમ લગભગ લગભગ માનનીય વડાપ્રધાનને તો દર 3 મહિને, 4 મહિને, 6 મહિને વિશ્વના સૌથી લોકપ્રિય વડાપ્રધાન છે અથવા શાસક છે એવું સર્ટિફિકેટ અમેરિકાથી મોર્નિંગ કન્સલ્ટ કરીને એક કંપની છે, વેપારી કંપની છે, ધંધાદારી કંપની છે, એ એમને આપે છે. અને આ સર્વે કરનારી ધંધાદારી કંપની કઈ રીતે સર્વે કરે છે એની તો આપણે વાત કરીશું, પણ હમણાં જે છેલ્લો આવ્યો છે સર્વે એ જુલાઈ 8 અને 14 વચ્ચેનો છે. એનો ડાટા કલેક્ટ કર્યો છે. પછી એની વેબસાઇટ ઉપર અમે ગયા કે આમને છે ને કોણ આટલા બધા લોકપ્રિય કોણ જાહેર કરે છે? વિશ્વના સૌથી વધારે લોકપ્રિય. ભારતમાં તો બહુમતી મેળવી શક્યા નથી. 400 પારના ડીંગ મારતા હતા તો 240 સમેટાઈ ગયા છે. 370 ભારતીય જનતા પાર્ટીને, 240 ભારતીય જનતા પાર્ટીને અને એનડીએને 293 જેટલી બેઠકો. અને ઈડી પાછી સક્રિય કરી દીધી, સીબીઆઈ સક્રિય કરી દીધી, પાછા મિત્ર પક્ષોને પણ એમાં સાણસામાં લેવાની કોશિશ, કારણ કે આગા પાછા ન થાય એટલા માટે. અને ભાઈ લોકપ્રિય. આ મોર્નિંગ કન્સલ્ટ તમે એની વેબસાઇટ ઉપર જરૂર જજો. હમણાં એમણે વેબસાઇટ બદલી નાખી પાછી. અમે તો સતત દર 3 મહિને, 4 મહિને, 6 મહિને નરેન્દ્ર મોદીની આ જે વિશ્વના સૌથી લોકપ્રિય નેતા તરીકેની જે જાહેરાત આવે છે, અને ગુજરાતી અખબારો તો પહેલે પાને 3 કોલમમાં છાપે છે અને દેશના બીજા અખબારો પણ છાપે છે. એનડીટીવી પર અમે આ લઈએ છીએ, કારણ કે આ ગૌતમભાઈ અદાણીનું એનડીટીવી છે, એટલે જરા વિગતવાર સમાચાર આપે. નરેન્દ્રભાઈના સમાચાર હોય તો વિગતવાર જ આપે ને, એટલે અમે એનો આધાર લઈએ છીએ. એ એમ કહે છે કે જુલાઈ 8 થી 14 વચ્ચે જે સર્વે કરવામાં આવ્યો એમાં 69% સાથે નરેન્દ્ર મોદી દુનિયાના સૌથી લોકપ્રિય નેતા છે, શાસક છે, ગ્લોબલ લીડર છે. હવે જેને ત્યાં એ કહે છે કે દાવો કરે છે કે 25 કરોડ લોકોને ગરીબીમાંથી અમે ઉપર લાવ્યા અને 82 કરોડ લોકોને મફત રાશન આપવું પડતું હોય, આ વિકાસ જેણે સાધ્યો છે એ મહાન ગ્લોબલ લીડર એ એટલા બધા લોકપ્રિય કઈ રીતે થયા એ અમે જરા શોધતા હતા. આ વખત અમે દર વખતે શોધીએ છીએ, તમને તમારી સાથે શેર પણ કરીએ છીએ, તમને ખબર છે.
ભારતના 500 થી 5000, મિનિમમ 500 અને મેક્સિમમ 5000 લોકો, એમનો સર્વે કરવામાં આવે અને એમાંથી નરેન્દ્ર મોદી અત્યાર સુધી તો 76% લોકોમાં લોકપ્રિય છે એવું તારણ આવતું હતું. આ વખતે એમણે રિઝનેબલ કર્યું, 69% કર્યું, એટલે ઘટ્યું, એમની લોકપ્રિયતા ઘટી, કારણ કે ભારતમાં જ એમને છે ને બહુમતી નથી મળી એમની પાર્ટીને, એમનો કરિશ્મા વિલાઈ ગયો છે, એટલે થોડું વાજબી કર્યું, વાજબી કર્યું. પણ અમે કોશિશ એ કરી કે આ વખતે એની સેમ્પલ સાઇઝ કેટલી, કેટલા લોકોને પૂછીને આ નક્કી કર્યું. અમેરિકાની, અને મેં અગાઉ તમને કહ્યું છે કે 500 થી 5000 ભારતમાં, અમેરિકામાં 45,000 લોકોને પૂછીને એમનું રેટિંગ કાઢે. હવે 500 લોકો તો એક કોલેજના 500 છોકરાઓને લઈએ અને આપણે પૂછીએ તો બધા કેમ કે નરેન્દ્રભાઈ અમને તો ગમે છે, લોકપ્રિય છે. એક કોલેજમાંથી બધાને આપણે છે ને સર્વે કરી નાખીએ. મેં મારા એક વિદ્યાર્થીને કહ્યું હતું કે તને વિશ્વનો સૌથી લોકપ્રિય વિદ્યાર્થી જાહેર કરી દે. મને કે કઈ રીતે? કીધું આપણા કેમ્પસના 500 વિદ્યાર્થીઓ પાસે જુગલ શાહ એ સૌથી લોકપ્રિય વિદ્યાર્થી છે એવો આપણે એક સર્વે કરી દઈએ અને તું નરેન્દ્ર મોદીની જેમ વિશ્વનો સૌથી લોકપ્રિય વિદ્યાર્થી, નરેન્દ્ર મોદી સૌથી લોકપ્રિય ગ્લોબલ લીડર. આ નરેન્દ્રભાઈ આમ તો સ્વાવલંબી છે પોતાના ઢોલ પીટવામાં, એમની ટીમ પીટે કે એ પીટે, દિશા નિર્દેશ એમનો હોય. પણ ચૂંટણી હારી ગયા પછી, ચૂંટણીમાં બહુમતી ન મળ્યા પછી આ સર્વે લાવવો પડે છે. અને હજુ તો જૂનનો સર્વે હતો અને બેન સુહાસિની હૈદર, ધ હિન્દુની જે ડિપ્લોમેટિક એડિટર છે અને ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીના દીકરી છે, એ એમણે જૂનના સર્વે વિશે કહેલું કે 500 થી 5000ની સેમ્પલ સાઇઝ થી એ પાછા લોકપ્રિય થઈ ગયેલા જૂન મહિનામાં. હવે જૂનમાં 4 જૂને એમનું પરિણામ આવ્યું અને એના પછી દિલ્હીમાં સીએસડીએસ કરીને અને લોકનીતિ કરીને એક સંસ્થા છે જે આમ તો નરેન્દ્ર મોદી પ્રત્યે કુણું વલણ ધરાવે છે, એણે એક સર્વે કર્યો ઉત્તર પ્રદેશમાં કે વડાપ્રધાન પદ માટે તમે કોને પસંદ કરો, તો એ એમના સર્વેના તારણો એવા હતા કે 36%એ કહ્યું કે રાહુલ ગાંધી અને 32%એ કહ્યું કે નરેન્દ્ર મોદી. ત્યારથી નરેન્દ્રભાઈને સન્નિપાત થવો સ્વાભાવિક હતો, કારણ કે આમ પણ ઉત્તર પ્રદેશમાં 80માંથી 80 બેઠકો મળી જશે અમને અથવા તો 75 બેઠકો મળી જશે એવા દાવા કરતા હતા નરેન્દ્ર મોદી અને અમિત શાહ. મળી રોકડી 33, 33. અને અત્યારે જે એમની પાર્ટીમાં ત્યાં આગળ જે મહાભારત ચાલે છે, યોગી આદિત્યનાથને હટાવવા માટે, કેશવ પ્રસાદ મૌર્યને લાવવા માટે, એ કમઠાણ ક્યાં સુધી ચાલશે એ જોવાનું છે હજી. એટલે ઉત્તર પ્રદેશમાં એ હારી ગયા. 10 લાખ વોટથી નરેન્દ્ર મોદી પોતે જીતશે એવા દાવા કરતા હતા વારાણસીની અંદર, એ 1.5 લાખે માંડ માંડ જીત્યા. આ દુનિયા જુએ છે અને પ્રજા છે ને એ બોલે નહીં, પ્રજા ભોળી હશે, મૂરખ નથી. એ બાબત આ વખતે સ્પષ્ટ થઈ ગયો. આવતીકાલથી સંસદનું સત્ર ફરીને એક સપ્તાહ માટે ચાલુ થાય છે અને એમાંય પાછી ધાંધલ ધમાલ તો થવાની જ છે, તમે જાણો છો. આમે નરેન્દ્ર મોદી સંસદનું સત્ર છે અને કાપતા ગયા છે, કાપતા ગયા છે. અહીંયા વિધાનસભાનું પણ એ જ કરતા હતા, વધુ દિવસ રાખવું જ નહીં, ટીકા સાંભળવી જ નહીં. પણ ભાઈ શ્રી પહેલા નંબરે રહે છે, એમને નંબર 1 નો બહુ જ અભરખો છે. અને એમણે જે એટલે આ મોર્નિંગ કન્સલ્ટ જે કંપની છે એણે આ વખતે આ જુલાઈમાં એણે સેમ્પલ સાઇઝ ક્યાં ગુમ કરી દીધી છે, ક્યાં લખી છે અમને નહીં મળી, અમે બહુ શોધી, બીજા પત્રકાર મિત્રોએ પણ શોધી, પણ એ 500 થી 5000 છે, એથી વધારે નહીં. આ દેશની વસ્તી 140 કરોડની છે, દુનિયામાં સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ છે, નંબર 1. ચીનને પણ આપણે પાછળ રાખી દીધું. નરેન્દ્રભાઈને નંબર 1 થવું છે. 140માંથી 500 જણા કે નરેન્દ્રભાઈ વિશ્વના સૌથી લોકપ્રિય ગ્લોબલ લીડર, અને એમના નેતાઓ બોલવા માંડે, પોપટવાણી વધે કે હા એ વિશ્વગુરુ, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા. તમે ડાયલોગ સાંભળ્યા હશે કોઈ પણ કાર્યક્રમની શરૂઆતમાં, એમની સ્તુતિ આ રીતે થતી હોય છે. પણ આ મોર્નિંગ કન્સલ્ટે જે 10 જણા સૌથી લોકપ્રિય ગણાવ્યા છે એમાં Indian Prime Minister Narendra Modi 69%, મેક્સિકોના પ્રેસિડેન્ટ આંદ્રેશ મેન્યુઅલ લોપેઝ 63%, આર્જેન્ટિનાના પ્રેસિડેન્ટ ઝેવિયર 60%, સ્વિટ્ઝરલેન્ડના ફેડરલ કાઉન્સિલર વિયોલા 52%, આયર્લેન્ડના સિમોન હેરિસ 47%, યુકેના પ્રાઇમ મિનિસ્ટર હમણાં હમણાં આવ્યા છે 45%, પોલેન્ડના ડોનાલ્ડ ટસ્ક 45%, ઓસ્ટ્રેલિયન પ્રાઇમ મિનિસ્ટર એન્થની 42%, સ્પેનના પ્રાઇમ મિનિસ્ટર પેદ્રો 40%, ઇટલીના પ્રાઇમ મિનિસ્ટર મેલોની 40%. આ બધા પોતપોતાના દેશનો. અને બીજું કે આ મોર્નિંગ કન્સલ્ટ નામની ધંધાદારી કંપનીના સર્ટિફિકેટ લેવાનો નરેન્દ્ર મોદીને આટલો અભરખો શાને માટે છે? જેનો સર્ટિફિકેટ, નરેન્દ્રભાઈ ક્યારેક લોકપ્રિય, સૌથી વધારે લોકપ્રિય હતા, નો ડાઉટ અબાઉટ it, પણ એમની લોકપ્રિયતાનો ગ્રાફ છે ને સતત નીચે જઈ રહ્યો છે. અને એ અમે નથી કહેતા, આરએસએસ ના મુખપત્ર ઓર્ગેનાઇઝરે પણ કહ્યું કે નરેન્દ્ર મોદીનો કરિશ્મા અને હિન્દુત્વને નામે ચૂંટણી હવે જીતી શકાય એમ નથી. અને એમણે જે અવતારી પુરુષ થવાની જે કોશિશ કરી, દેવતા થવાની કોશિશ કરી, ભગવાન શ્રી રામને આંગળીએ પકડીને લઈ આવ્યા અને અયોધ્યા ડિવિઝનની પાંચે પાંચ લોકસભા બેઠકો હારી ગયા. શંકરાચાર્યને ટ્રોલ કર્યા, સાચી વાત કહી કે અધૂરા મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ શકે એવું ચારેય શંકરાચાર્યોએ કહ્યું. અને અવિમુક્તેશ્વરાનંદજીએ તો ખાસ કહ્યું, ત્યારે એમને ટ્રોલ કર્યા. નરેન્દ્ર મોદીએ મુકેશ અંબાણીના દીકરાના લગ્નમાં એ જ શંકરાચાર્યના ચરણમાં પડવું પડ્યું. અને એ શંકરાચાર્યની ગરિમા જુઓ, એમણે એમ કહેલું કે મને ધમકીઓ મળે છે, છતાં એની ગરિમા જુઓ કે નરેન્દ્ર મોદી એમને ચરણ સ્પર્શ કરે છે ત્યારે એ રુદ્રાક્ષની માળા પોતાના ગળામાંથી નરેન્દ્ર મોદીના ગળામાં આરોપીને આશીર્વાદ આપે છે. આ શંકરાચાર્યની ગરિમા. ચૂંટણી ટાણે ગુફામાં જઈને કેમેરા ગોઠવીને તપસ્યા કરતા હોય એવા દેખાડા કરવા કે પછી વિવેકાનંદ રોક મેમોરિયલ પર જઈને કેમેરા ગોઠવીને ધ્યાન ધરવું અને પ્રચાર કરવો એ પરોક્ષ રીતે, અને તોય બહુમતી તો ન જ મળી ભારતીય જનતા પાર્ટીને. એટલે નરેન્દ્રભાઈએ મને લાગે છે કે વાસ્તવિકતા સમજવી જોઈએ. એમણે વિશ્વના લોકપ્રિય થવાની જરૂર નથી, ભારતના લોકોના લોકપ્રિય નેતા થાય તોય ઘણું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં. નમસ્કાર.